રાજુએ એના મોટા ભાઈ વિનોદને ફોન કર્યો અને કહેવા લાગ્યો કે મોટા ભાઈ, પરમ દિવસે મારા નવા મકાનનું વાસ્તુ છે અને એ દિવસે રવિવારનો દિવસ છે, એટલે કોઈ પણ બહાનું કાઢ્યા વગર તમારે બધાએ મારા ઘરે આવવાનું છે. રાજુની આવી વાત સાંભળીને એનો મોટો ભાઈ કહેવા લાગ્યો કે શું વાત કરે છે રાજુ, શું તમે લોકો નવા ઘરમાં ભાડે રહેવા જઈ રહ્યા છો અને વાસ્તુ કરો છો? એટલે રાજુ કહેવા લાગ્યો કે નહીં ભાઈ, આ ભાડાનું મકાન નથી, આપણું છે. રાજુએ ખૂબ જ સહજ ભાવથી આવું જણાવ્યું એટલે મોટો ભાઈ આશ્ચર્યચકિત થઈ ગયો અને કહેવા લાગ્યો કે અરે રાજુ, તે તો પોતાનું મકાન લઈ લીધું અને મને જણાવ્યું પણ નહીં કે તે તારું ખુદનું ઘર ખરીદી લીધું છે. ત્યારે રાજુએ એટલું જ કહ્યું કે અરે બસ ભાઈ, આટલું કહીને ફોન કાપી નાખ્યો. આપણું મકાન અને અરે બસ ભાઈ, આ શબ્દોએ વિનોદના મગજમાં ખૂબ અસર પાડી હતી અને એમ કહી શકાય કે એના મગજ ઉપર આ શબ્દો હથોડાની જેમ વાગી રહ્યા હતા. રાજુ અને વિનોદ બંને સગા ભાઈઓ હતા, પરંતુ બંનેની ઉંમરમાં દસ વર્ષનું અંતર હતું. વિનોદ મોટો ભાઈ હતો અને રાજુ નાનો હતો. વિનોદ જ્યારે નવ વર્ષનો હતો ત્યારે જ એના માતા પિતાનું એક અકસ્માતમાં મૃત્યુ થયું હતું. ત્યારબાદ બધી જવાબદારી વિનોદના માથા પર આવી ગઈ હતી. હવે નાના ભાઈ રાજુને ઉછેરીને મોટો કરવો એ વિનોદની જવાબદારી બની ગઈ હતી અને એના કારણે જ એણે ખૂબ વહેલા વિવાહ કરી લીધા હતા, જેનાથી રાજુની ખૂબ સારી રીતે પરવરિશ થઈ શકે. વિનોદ એક પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરીને પોતાના ઘરનું ગુજરાન ચલાવતો હતો, પરંતુ વિનોદના પગારનો મોટો ભાગ તો બે રૂમવાળા ભાડાના મકાનનું ભાડું ભરવામાં અને રહન સહનમાં જ ખર્ચો થઈ જતો અને એના કારણે વિવાહના ઘણા વર્ષો થઈ ગયા હોવા છતાં પણ વિનોદને હજુ સુધી કોઈ સંતાન નહોતું થયું. વિનોદ એવું માનતો હતો કે જેટલો મોટો પરિવાર થશે એટલો વધારે ખર્ચો આવશે. રાજુનું ભણતર પૂરું થયું એટલે તરત જ એને એક ખૂબ સારી કંપનીમાં નોકરી મળી ગઈ અને ત્યારબાદ થોડા સમયમાં જ એના વિવાહ થઈ ગયા. હવે એને વિનોદભાઈ સાથે રહેવામાં જગ્યા ઓછી પડતી હતી એટલે રાજુએ એક બીજું ભાડાનું મકાન લઈ લીધું હતું, કારણ કે હવે વિનોદને અને રાજુને બંને ભાઈઓને બે બે બાળકો હતા. વિનોદને દીકરી મોટી હતી અને દીકરો નાનો હતો.
હવે રાજુ ખૂબ સારી નોકરી કરતો હોવાથી વિનોદ પણ એને જોઈને મનમાં ને મનમાં ખુશ થઈ જતો કે ભલે આપણે થોડા દુઃખ સહન કરવા પડ્યા, પરંતુ હવે રાજુની લાઈફ સેટ થઈ જશે અને એ ખૂબ ખુશ રહેશે. હવે થોડા સમય બાદ રાજુએ મકાન લીધું એ વાત જ્યારે વિનોદે એની પત્નીને જણાવી ત્યારે એની પત્નીની આંખોમાં આંસુ આવી ગયા અને કહેવા લાગી કે રાજુભાઈ માટે આપણે શું નથી કર્યું? આપણે આપણા બાળકોને ક્યારેય સારા કપડાં પણ નથી પહેરાવ્યા, ઘરમાં ક્યારેય મોંઘા શાકભાજી કે મોંઘા ફળો પણ નથી લાવ્યા અને એને તો મેં મારા સગા દીકરાની જેમ સાચવ્યો હતો. મને દુઃખ એ વાતનું નથી કે એણે એનું ખુદનું મકાન લઈ લીધું છે, પરંતુ દુઃખ તો એ વાતનું છે કે જે માણસ માટે આપણે આટલા બધા દુઃખ સહન કર્યા, જેના માટે આપણે આપણી તમામ ખુશીઓ કુરબાન કરી, એ વ્યક્તિએ પોતાનું ખુદનું મકાન લઈ લીધું, પરંતુ એ વાત આપણાથી છુપાવીને રાખી છે અને આ વાતનું આજે મને ખૂબ દુઃખ થાય છે. ધીરે ધીરે દિવસો વીતવા લાગ્યા અને રવિવારની સવારે હજુ તો બધા નાહી ધોઈને તૈયાર થયા હતા ત્યારે જ એક ગાડી આવીને વિનોદના ઘર સામે ઊભી રહી. એટલે વિનોદ પૂછવા લાગ્યો કે કોનું કામ છે ભાઈ? ત્યારે ગાડીના ડ્રાઈવરે એવું કહ્યું કે ભાઈ, મને તમને અને ભાભીને લેવા માટે રાજુભાઈએ મોકલ્યો છે. હવે બધા જ તૈયાર થઈ ગયા હતા એટલે ગાડીમાં બેસીને રાજુના નવા મકાન તરફ જવા લાગ્યા. હવે ગાડી ત્યાંથી નીકળીને સરસ મજાના નવા મકાન પાસે જઈને ઊભી રહી ગઈ. મકાનને બહારથી જોઈને તો વિનોદના મનમાં જાણે એક ઝટકો લાગી ગયો, કેમ કે એ મકાન બહારથી જેટલું સુંદર હતું એનાથી વધારે અંદરથી સુંદર હતું. આ મકાનની અંદર દરેક પ્રકારની સુખ સુવિધાનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવ્યું હતું. વિનોદ અને એનો પરિવાર અત્યાર સુધી જેવી રીતે જીવ્યા હતા એ પ્રમાણે તો આ મકાન એના સપના કરતાં પણ સારું હતું અને આ મકાનમાં એક જેવા જ બે ભાગ હતા. એટલે વિનોદ વિચારવા લાગ્યો કે રાજુ તો એના બંને દીકરાઓની કેટલી બધી ચિંતા કરે છે. એણે તો એના બંને દીકરાઓ માટે અત્યારથી બે ભાગ તૈયાર કરી રાખ્યા છે. આખું એ મકાન જોઈને વિનોદ મનમાં ને મનમાં વિચારવા લાગ્યો કે આ મકાન તૈયાર કરવામાં રાજુને ઓછામાં ઓછા દોઢ કરોડ રૂપિયાનો ખર્ચો થયો હશે અને એક હું છું કે મારી દીકરી જુવાન થઈ ગઈ છે, પરંતુ એના વિવાહ માટે પાંચ લાખ રૂપિયાની પણ વ્યવસ્થા નથી કરી શકતો. આવા વિચાર કરતા કરતા વિનોદે રાજુનું આખું મકાન જોઈ લીધું અને મકાન જોઈને બહાર આવતો હતો ત્યારે આંખમાં રહેલા આંસુઓને માંડ માંડ રોકી રહ્યો હતો.
ત્યારે જ પંડિતજીએ અવાજ કર્યો કે હવે હવનનો સમય થઈ ગયો છે, એટલે હવન માટે મકાનના માલિક અગ્નિકુંડ સામે બેસી જાઓ. ત્યારે રાજુના મિત્રો રાજુને કહેવા લાગ્યા કે પંડિતજી તને બોલાવી રહ્યા છે. આ સાંભળીને રાજુએ તરત જ કહ્યું કે આ મકાનનો માલિક હું એકલો નથી, પરંતુ મારા મોટા ભાઈ વિનોદભાઈ પણ છે અને આજે હું જે કંઈ પણ છું એ માત્ર ને માત્ર મારા મોટા ભાઈ અને મારા ભાભીના કારણે છું. અને આ મકાનમાં મેં બે ભાગ એટલા માટે કરાવ્યા છે કેમ કે એક ભાગ મારા મોટા ભાઈનો છે અને એક ભાગ મારો છે. ત્યારબાદ રાજુ પોતાના મોટા ભાઈને લઈને અગ્નિકુંડ પાસે પહોંચી ગયો અને અગ્નિકુંડ પાસે બેસતી વખતે રાજુએ મોટા ભાઈના કાનમાં કહી દીધું કે ભાઈ, તમારી દીકરીને પણ હું મારી દીકરી જ સમજુ છું અને આપણી દીકરીના લગ્નની ચિંતા તમે બિલકુલ નહીં કરતા. એના લગ્ન પણ આપણે બંને મળીને ખૂબ ધામધૂમથી કરવાના છે. હવે આખા હવન દરમિયાન વિનોદ પોતાની આંખમાંથી આંસુ લૂછી રહ્યો હતો, કારણ કે રાજુએ આ મકાન પોતે ખરીદ્યું છે એ વાત મોટાભાઈથી એટલા માટે છુપાવી હતી કેમ કે એ મોટાભાઈ અને ભાભીને સરપ્રાઈઝ આપવા માંગતો હતો. જ્યારે એના ભાભીને આ વાતની ખબર પડી ત્યારે એની આંખમાં ખુશીના આંસુ આવી ગયા અને રાજુને આશીર્વાદ આપવા લાગ્યા. હવે હવન પૂરો થયો અને બધા જ લોકો ભોજન કરવા લાગ્યા. ભોજન કર્યા બાદ મહેમાનો પોતપોતાના ઘરે જવા નીકળી ગયા. ત્યારે રાજુ મોટાભાઈને કહેવા લાગ્યો કે મોટાભાઈ, તમે પણ મારી સાથે જ આ ઘરમાં રહેવા આવી જાઓ. આપણે બંને ભાઈઓ એક જ દિવસે અહીંયા રહેવા આવશું, કારણ કે મને તમારાથી દૂર રહેવું બિલકુલ પસંદ નથી. ત્યારે મોટા ભાઈએ કહ્યું કે હા રાજુ, અમે પણ તારી સાથે જ રહેવા માગીએ છીએ. ત્યારબાદ બંને ભાઈઓ ખૂબ ખુશીથી સાથે રહેવા લાગ્યા અને થોડા સમય બાદ મોટા ભાઈની દીકરીના વિવાહ ખૂબ જ ધામધૂમથી કરવામાં આવ્યા અને આખોય પરિવાર સાથે મળીને રહેવા લાગ્યો. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.